સૌ વાલા મિત્રોને જય સિયારામ. આજનો ઉપાય આ વિષયમાં એક નવો વિડીયો લઈને હું Dushyant pathak આપની સેવામાં હાજર છું. તો તારીખ છે છ જૂન બે હજાર પચીસ, વાર શુક્રવાર. પંચાંગ કહે છે હસ્ત નક્ષત્ર છે, કન્યા રાશિનો ચંદ્ર છે, ત્યાર પછી તુલા રાશિનો ચંદ્ર થશે અને કર્ક રાશિનું લગ્ન છે, વૃષભ રાશિનું સૂર્ય છે. શુભ અને અશુભ સમયમાં વાત કરીએ તો અશુભ સમય છે સવારે દસ અને પિસ્તાલીસ મિનિટથી બાર અને છવ્વીસ મિનિટ સુધી રાહુકાળ છે અને યમઘંટ બપોરે મધ્યાહન કાળે ત્રણ અને અડતાલીસ મિનિટથી પાંચ અને ત્રીસ મિનિટ સુધી આ અશુભ સમય છે. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય કરવા માટે બહાર જવું જોઈએ નહીં, રિસ્ક લેવું જોઈએ નહીં. કોઈ શુભ કાર્ય કરવું હોય તો સારા ચોઘડિયાની અંદર, સારા મુહૂર્તની અંદર કરવું જોઈએ અને એમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત અગિયાર અઠ્ઠાવનથી બાર ને બાવન મિનિટ સવારે, એ મુહૂર્ત સારું છે, એમાં તમે કરી શકો. તો આજના ઉપાયમાં સવારે સ્નાન કરતી વખતે નાવાના જલમાં પાંચ ટીપા અત્તરના નાખી દેવાના. એ અત્તરવાળા પાણીથી જ પહેલું નાહવાનું છે. સ્નાન કરીને બહાર આવો એટલે સફેદ ચંદન, બરાબર સમજી લેજો, સફેદ ચંદનનું તિલક કરવાનું છે. સફેદ ચંદન ન હોય તો હળદરનું તિલક કરવાનું, બરાબર? હળદરનું તિલક કરશો તો પણ ચાલશે, સફેદ ચંદન હોય તો ઉત્તમ. અને કપાળમાં કરવાનું છે. ત્યાર પછી બીજું તિલક નાભી પર કરવાનું છે. બે જગ્યાએ તિલક કરવાના છે. સફેદ કાગળ લેવાનો છે, એમાં એક હળદરની ગાંઠ મૂકવાની છે, વાળીને ખિસ્સામાં રાખવાની છે. ચોવીસ કલાક માટે એ ગાંઠ તમારા ખિસ્સામાં જ રહેવી જોઈએ. અને ત્યાર પછી બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં જઈને તે પડીકું મૂકી આવવાનું. જ્યારે તમે કપડાં પહેરો તો શક્ય હોય તો અત્તર લગાડવાનું છે, દેશી અત્તર અથવા અત્તરનું પૂમડું બનાવીને પોતાના કાનની અંદર નાખી રાખવાનું. આ સવારની રેમેડી છે. સાંજે એક હનુમાન ચાલીસા અને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને સંભળાવવાનો છે. ત્યાર પછી રાત્રિ સૂતી સમયે સુવા માટે જાઓ ત્યારે ખાસ એક ગ્લાસમાં પાણી લેવાનું, પાણી થોડુંક પીવાનું, પોણા ભાગનો ગ્લાસ રવા દેવાનો, પાણી ભરેલો ઉપર ઢાંકી દેવાનો. અને મેં તમને જે શીખવાડ્યો છે એ પાંચ વખત મંત્ર બોલવાનો છે. ઓમ નમો ભગવતે, ઓમ કૃષ્ણાય વાસુદેવાય, એ જે મંત્ર તમને મેં શીખવાડ્યો છે એ તમારે બોલવાનો. વધારે જો સમય હોય તો આખી માળા પણ કરી શકો. એ મંત્ર ઉત્તમ છે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર બોલાય. પછી રાત્રિ કાળે તમે સૂઈ શકો. તો આ ઉપાય તમારે કરવો જોઈએ. જેની જન્મ તારીખ છઠ્ઠી તારીખે છે તેમણે ભગવાન શિવના મંદિરે જઈને દહીંથી ભગવાનનો અભિષેક કરવાનો છે. શુદ્ધ જલ લઈ જવાનું, સાથે દહીં લઈ જવાનું અને દહીંથી પહેલાં જલથી અભિષેક કરવાનો, પછી ભગવાનના શિવલિંગની ઉપર દહીંથી અભિષેક કરવાનો અને ત્યાર પછી ફરીથી પાછા શુદ્ધ જલથી અભિષેક કરવાનો. મંત્ર ઓમ નમઃ શિવાય બોલશો તો ચાલશે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ પતિ પત્નીએ સંધ્યાકાળે ખીર બનાવવાની છે અને તે ખીર બાળકોમાં વહેંચવાની છે. બસ આટલી જ રેમેડી છે, આટલો જ ઉપાય છે. એ શુક્રવારને દિવસે છઠ્ઠી જૂનના દિવસે તમારે કરવાનો છે. આપ આ ઉપાય કરજો, તમને બહુ જ સારું પરિણામ મળવાનું છે. તમારા ગ્રહો ધીમે ધીમે બેલેન્સ થતા જશે. તમે નિયમિત આ ઉપાય કરતા જજો. ફરીથી પણ કહું, મારા બધા જ વિડીયો મારી ચેનલ Dushyant pathak ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર છે. આપ મેળવી લેજો, આપ જોઈને આ રેમેડી કરજો, આ ઉપાય કરજો, તમને ભગવાન રાહત આપશે. ફરીથી કહી દઉં, આ કોઈ ચમત્કાર નથી, કોઈ અંધશ્રદ્ધા નથી. અઠ્યાવીસ ત્રીસ વર્ષનો મારો જે એક્સપિરિયન્સ છે તે હું તમારી જોડે શેર કરું છું. કોઈ લાલચ, કોઈ સ્વાર્થ મારો પોતાનો છે નહીં.
તમે આ વિડીયોને શેર કરજો. હું આટલી પ્રાર્થના બે હાથ જોડીને કરું છું. મારા વિડીયોને જેટલો શક્ય એટલો શેર કરો. બધા બહુ જ લોકોને આ ઉપાય કામ લાગે અને બધા જ આર્થિક મુશ્કેલીઓમાંથી, પીડામાંથી, દુઃખ, ચિંતા આમાંથી બહાર નીકળી જાય, જીવનનો સંઘર્ષ ઓછો થાય અને બધા પરિવારો રાજી થાય, ખુશ થાય. મને ગઈકાલે એક ફેમિલીએ પ્રશ્ન કર્યો હતો કે અમારા ઘરની અંદર અંદર અમે પાંચ જણ છે, એમાંથી ત્રણ જણ અમે પ્રયોગ કરી શકીએ? તો મારું કહેવું છે, આપ ત્રણ જણ કરી શકો. આપ કરો, ભગવાન તમારું કલ્યાણ કરશે. ફરી પાછો કહું છું, મેં જૂન મહિનાની સિરીઝ મૂકવાની ચાલુ કરી છે, કન્યા રાશિ સુધી બોલ્યો છું અને આજે સમયની અનુકૂળતા હશે તો કન્યાથી મીન સુધી આજે બોલવાનો છું. પણ ભગવાન આપ લોકોને રાજી રાખે. આપ આ ઉપાય બહુ જ શ્રદ્ધા અને વિશ્વાસથી કરજો. ફરીથી કહું, ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. બધી ખોટી વાતોમાં ના પડશો. હા, ખોટા ધોન ધતુરામાં નહીં પડવાનું, ખોટા ખર્ચા નહીં કરવાના. હા, ઈશ્વર ઉપર સીધો વિશ્વાસ કરો, ઈશ્વરની સાથે સીધું કામ કરો, સફળતા મળશે. સૌને જય સિયારામ.